દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
જૈન સોશ્યલ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે ફંડ એકત્રિત કરવામાં આવ્યું. જેએસજીઆઈએફ આશ્રમ કમિટી સૌરાષ્ટ્ર રિજિયન દ્વારા જીવદયા અને અનુક્રમા પખવાડિયા અંતર્ગત જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા જીવદયા charitable trust Surendranagar bird animal helpline માટે ન્યૂ માર્કેટ સામે રતન ટાઈમ્સ પાસે પતરાવાળી હોટલ પાસે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વરના કારોબારી મેમ્બર દ્વારા ફંડ એકત્રિત કરવામાં આવ્યું, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં લારી ગળાવાળા તેમજ વેપારીઓ મિત્રો અને શહેરી જીવદયા પ્રેમીઓ દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે જીવદયામાં સારી એવી રકમનું દાન કરવામાં આવ્યું. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.